તો સુરેન્દ્રનગર જિલ્લામાં નેત્રયજ્ઞ કેમ્પમાં દર્દીઓની સંખ્યા વધી ગઈ. ત્યારે કેમ્પમાં દર્દીઓની સંખ્યા વધી જતા અવ્યવસ્થા સર્જાઈ ગઈ. ત્યારે પત્રિકામાં વિનામૂલ્યે ફ્રી નેત્રયજ્ઞનું જણાવી લોકો પાસેથી પૈસા પડાવ્યા. ત્યારે લોકો પાસેથી ફરજિયાત રૂપિયા 50 લેવામાં આવતા લોકોમાં પણ અસંતોષ જોવા મળ્યો. ત્યારે મેઘદેવ લાયન્સ હોલ ખાતે એક દિવસીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે લોહાણા હિતરક્ષક સમિતિના સંયુક્ત ઉપક્રમે આ આયોજન કરવામાં આવ્યું હતું. તો મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી કહી શકાય. ત્યારે સુરેન્દ્રનગરમાં નેત્રયજ્ઞ કેમ્પમાં દર્દીઓની સંખ્યા વધી જતા અફરાતફરી સર્જાઈ. ત્યારે કેમ્પમાં દર્દીઓની સંખ્યા વધી જતા અવ્યવસ્થા સર્જાઈ હતી, જેમાં પત્રિકામાં વિનામૂલ્યે ફ્રી નેત્રયજ્ઞનું જણાવી લોકો પાસેથી પૈસા પડાવ્યા હતા. ત્યારે ફરજિયાત રૂપિયા 50 લેવામાં આવતા લોકોમાં પણ અસંતોષ ફેલાયો. તો મેઘદેવ લાયન્સ હોલ ખાતે એક દિવસીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લોહાણા હિતરક્ષક સમિતિના સંયુક્ત ઉપક્રમે આ આયોજન કરવામાં આવ્યું હતું.
અને આ જે કેમ્પ નિદાન રાખેલ છે આંખ માટેનો, તેની પત્રિકાની અંદર નિઃશુલ્ક લખેલું છે અને ત્યાં એ લોકો જે 50 રૂપિયા ફી વસૂલે છે આંખના મશીનમાં દેખાડવા માટેની, તો એ અમુક માણસોને આ વ્યક્તિ ઘણી ત્યાં ભેગી થઈ છે અને એવી ઘણા લોકોને ખબર નથી કે આ 50 રૂપિયા લેવામાં આવેલા છે. એ 50 રૂપિયા ચાર્જ ઝીણા અક્ષરે લખવામાં આવેલો છે. પત્રિકાની અંદર નિઃશુલ્ક ચોખ્ખું દરેક માણસને વંચાય છે. તો આવાના હિસાબે અસંખ્ય માણસો એવા છે, એક તો ગરદીની અંદર વ્યવસ્થા નથી અને કેટલાય પાસે 50 રૂપિયા છે પણ નહીં. એવા માણસોની જે 50 રૂપિયા ફી લે છે, તો મેં એની અંદર હું પોતે પણ અહીંયા દેખાડવા ગયો હતો મારી આંખ, તો મેં એમને એમ કીધું કે ભાઈ 50 રૂપિયા તમે જે આ લો છો, અમારે ચશ્મા નથી જોતા. તો હવે એ લોકો અમને એમ કે છે કે આ મશીન ઉપર બેસી એના પૈસા લે છે. તો પછી આ કેમ્પ રાખવાનો અર્થ શું છે? એમ નિઃશુલ્ક શબ્દ લખવાનો અર્થ શું છે?
અહીંયા ચશ્માની જે આખી સ્કીમ બનાવી છે એ સ્કીમની અંદર કોઈ નંબરની વ્યવસ્થા નથી. અહીં કોઈ જાતની વ્યવસ્થા નથી. ગમે તેમ ગમે તેમ નંબર આપી દે છે અને 50 રૂપિયા પહેલા ઉઘરાઈ લે છે. આપણે એમ કહીએ કે અમારે કે નામ કેન્સલ કરો તો નામ કેન્સલ કરતા નથી અને એમ કહે છે કે 50 રૂપિયા ધર્મોદમ આપો તો એમ સમજજો. એટલે વ્યવસ્થા જેવું કાંઈ છે જ નહીં. માણસોને લાઈનમાં બેસાડવાથી આવી કોઈ અહીં વ્યવસ્થા જ નથી એમ.